જો આપ કુંભ રાશિના જાતક છો તો આ વીડિયો તમારા માટે જ છે. મિત્રો, આ વિડીયોને જો સ્કીપ કરશો અથવા તો ચૂકશો જોવાનું તો ચોક્કસ તમને નુકસાન થશે. તો મિત્રો, જો આપ કુંભ રાશિના જાતક છો તો આ ફેબ્રુઆરી 2026નો મહિનો આપના ભાગ્યને બદલી નાખશે મિત્રો. તો નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું Yash Nimbark આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આપણી આજના આ વિડીયોમાં. મિત્રો, આપણા આજના વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કુંભ રાશિનું આવનારા ફેબ્રુઆરી 2026નું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે. તથા મિત્રો, જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા કોમેન્ટમાં પોતાના પ્રશ્નો પૂછી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વિડીયો. તો કુંભ રાશિના જાતકો, સૌપ્રથમ આપના કરિયરની વાત કરીએ તો આ મહિનો આપના કરિયર માટે ભાગદોડથી ભરેલો મહિનો રહેશે. આ સમયે આ મહિને આપને ખાસ પોતાના કરિયરમાં ઘણી એવી ભાગદોડનો સામનો કરવો પડશે. મહેનત આપને ખૂબ જ વધારે કરવી પડશે, પરંતુ મિત્રો આપને પરિણામ મળવામાં વિલંબ થઈ શકે છે. તો આ સમયે આપ પોતાના કરિયરમાં જેટલી મહેનત કરશો આપને થોડું વિલંબ પરિણામ મળી શકે છે. તેનું આપની આશા કરતાં થોડા સમય બાદ આપને પરિણામ મળશે મિત્રો, પરંતુ આપની મહેનત સતત ચાલુ જ રહેશે અને આપને આ સમયે ખાસ પોતાના કરિયરમાં ઘણી એવી ભાગદોડ કરવાની રહેશે મિત્રો. હવે મિત્રો, જો વાત કરીએ આપની આર્થિક પરિસ્થિતિની, તો આર્થિક પરિસ્થિતિમાં આપને આ સમયે ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. મહિનાની શરૂઆતમાં ખર્ચ વધારે થઈ શકે છે મિત્રો, જેથી આપને બચત ઉપર ધ્યાન દેવું ખૂબ જ જરૂરી છે મિત્રો, કારણ કે આ સમય ફેબ્રુઆરીના મહિનામાં આપને ઘણા એવા ખર્ચાઓ આવી શકે છે કે જે આપની આર્થિક પરિસ્થિતિને ઉતાર ચઢાવથી ભરી શકે છે અથવા તો આપની આર્થિક પરિસ્થિતિને તંગ કરી શકે છે મિત્રો. તો ખાસ આ સમયે આપને બચત ઉપર ધ્યાન દેવું એ આપને માટે ખૂબ જ જરૂરી પણ છે અને એક યોગ્ય પગલું પણ આપના માટે થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, જો વિદ્યાર્થી મિત્રોની વાત કરીએ કે જેઓ અભ્યાસ કરી રહ્યા છે, જેઓ શિક્ષણ ક્ષેત્રે છે, તો મિત્રો વિદ્યાર્થીઓની માટે આ સમય આશાની કિરણ લઈને આવશે. વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ સારું રહેશે આ મહિનો, કારણ કે આપ સતત મહેનત કરતા રહેશો અને આપને સફળતા ચોક્કસપણે મળશે જ. એટલે કે આ સમયે આપની મહેનતનો આપને પૂરેપૂરું પરિણામ મળશે મિત્રો. આ સમય આપની અત્યાર સુધીની સતત મહેનત આપને ચોક્કસ પરિણામ આપશે જ અને સારામાં સારી સફળતા પણ આપ પ્રાપ્ત કરી શકશો. એટલે વિદ્યાર્થી મિત્રો માટે આ સમય ખૂબ જ સારો રહેશે અને એક આશાની કિરણ લઈને આવશે મિત્રો. જો આપના પારિવારિક જીવનની વાત કરીએ મિત્રો, તો કુંભ રાશિના જાતકોના પરિવાર બાબતે આ મહિનો સામાન્ય કરતાં ઠીક રહેશે.
નાની ચિંતાઓ હોવા છતાં ઘરનું વાતાવરણ જે છે એ સંતુલિત રહેશે મિત્રો. આ સમયે શાંતિવાળું વાતાવરણ આપના ઘરમાં રહેશે અને આપને થોડી નાની એવી ચિંતાઓ આવી શકે છે મિત્રો, પરંતુ આપ ચોક્કસ તેમાંથી પાર ઉતરશો મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ આપના પ્રેમ જીવન વિશેની, તો પ્રેમ જીવનમાં ખાસ આ સમય અનુકૂળ રહેશે. સંબંધોમાં સમજણ અને નજીકતા વધશે મિત્રો. આ સમયે આપના પ્રેમ સંબંધ માટે પણ ખૂબ જ જરૂરી એવો સારો સમય રહેશે આ, તથા આપના ભાગ્યને આ બધી બાબતો ખૂબ જ અસર કરશે. આપનું કરિયર થોડું નબળું થઈ શકે છે, આર્થિક પરિસ્થિતિ પણ નબળી હશે, પરંતુ ઘર, પરિવાર અને જે વિદ્યાર્થી મિત્રો છે આ બધા માટે ખૂબ જ સારો સમય રહેશે. તથા આર્થિક સ્થિતિમાં થોડો કમજોર રહી શકે છે મિત્રો, જેમ કે ખર્ચ વધી શકે છે. તો આ સમય આપની માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે મિત્રો. પ્રેમ સંબંધમાં પણ સારા એવા પરિણામો આપને મળશે તથા આપના સંબંધમાં નજીકતા પણ વધશે મિત્રો. હવે મિત્રો વાત કરીએ આપના આરોગ્યની, તો આરોગ્ય બાબતે આપને આ સમય થોડો નબળો રહી શકે છે. શરૂઆત થોડી નબળી થઈ શકે છે. શરૂઆતના દિવસો જે છે ફેબ્રુઆરીના, તેમાં આપનું આરોગ્ય છે તેમાં આપને થોડી કમજોરી જોવા મળી શકે છે. આપના આરોગ્ય પ્રત્યે આપને થોડું ધ્યાન આપવાની જરૂર પડશે મિત્રો. પરંતુ શનિ મહારાજની સારી સ્થિતિ જે છે તે આપને ધીમે ધીમે સુધારો દેખાડશે. એટલે કે આ આપના આરોગ્યની અંદર શનિ મહારાજની સ્થિતિ ખૂબ જ સારી હોવાથી આપના આરોગ્યને તેઓ ખૂબ જ સારું કરશે. આપની તંદુરસ્તી ઉપર શનિ મહારાજ ધીમે ધીમે પ્રભાવ પાડશે. પરંતુ મિત્રો આપને મહિનાની શરૂઆત જે છે તેની અંદર ખાસ પોતાના આરોગ્યને લઈને થોડી કાળજી દેખાડવી જરૂરી રહેશે. તો મિત્રો આ હતું આપણું આજનો આ વીડિયો. આશા છે કે આપને વીડિયો પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક કરજો તથા વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તથા જો હજુ પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે મિત્રો. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.